ખરું પડે.
એ મારી પરમારની પુનૈયાઓ.
સભાવાળો આભરના માળજો
બાપુ બાપુ.
રેવા ભુવા પાછું ભાઈ.
ખરું મળી.
કિરણ વધારે હું તંત્રુ મોડો વીરા વશાલી.
હાચું માં.
ત્રાપી નાસી આલજે ટોપલે ને ટોપલે હા.
હોડીના હાલની માતા આ શેતરપાળના મોડમાં ખૂબ ખમા પડે પાછું ભાઈ. એવું મોતારી કરણ હાલની રેવા ભુવા શીખવા બોલું છું.
મળી મળી ભાઈ ભાઈ.
એ મારા ગમા ગમલા મુખા મ્યામા એ કિરણ શિકોતર ક્ષમા કરી છે. દેવા ભાઈ, બળદેવ ભાઈ, મારા દેવના મુખા કમલેશ ગમાયો તારી તારી રેવા ભુવા ખોલા ડોકલાલી શિકોતરાએ બોલો માતા.
પાટણમાં પરમાર કોલવરો યાદ રહ્યો.
હે ભાઈ, હે સભાના વધારે આરોગ્ય મજા એવું પોતાની કરણ ભગતની માતા બોલું છું ભાઈ. કિરણ ભુવા.
મા મળી.
અરવિંદ. એ વાસુ ભાઈ, આ કિરણલા ભાવના લોતરેલા શેરગઢથી હોલીથી
હાચું મળે.
એ ખરું.
ખરું મળે.
રેવા ભુવા, એવો જેવા ભાઈ ભાઈ પરમણાલું તો મુશીબર બાવાજી માતાની ભાઈ.
સાચું માં.
અરે વાહ ભુવા, મારો શંકર, મારો ભોળિયો ભોળિયો ગમલે આ પાઠમાં મારો દોઢ બનાવે ભાઈ.
મળે. ખબર તો ને.
મારો ભગવાન દોઢ જોડે માર્યો અઢારે આલમને ખમા ઉઠનાર બેસનારની ભો પાવળીઓ જય પૂછો.
ખરું મળે.
પેલા ત્રણ પડ્યા પેલી બાજુ. છે ને ભાઈ? છે ભાઈ છે.
એ રેવા ભુવા વાસુ, આજ તો 9 વર્ષ આલું શું છે ભાઈ.
ખરું મળે.
આદરે ભાદરે.
એ મારા નવા વર્ષનો પેલો દાડો છે ને,
સાચું મળે.
દેવ દિવાળી હેડી રહે. તમે ની ધાર્યું હોય એવું છે તરપાળ કામ કરવાનો છે. આલની માતા આઈ.
પાવળિયા વગાડો.
એ જીવા ભાઈ, બળદેવ ભાઈ, કદાચ સર વાત પડ્યું છે અને આ ખેતરમાં લણવા ઉતરશે એવું ભગતની માતા બોલું છું. અત્યારે આ તમારી સુનાઈ બોલે છે હરખના હાજરે છે, પણ જો વરામાં તમે કોઈ વધારે ના હારી દોક્ષ આવશે તો હું ભગતની માતા બોલું છું.
એ ખરું.
લે કિરણના વધાવો થાય ને બરોબર હાથમાં રાખજે, વધાવો થાય તો.
કિરણ વધાવવાલાલ ગણીને હાથમાં હાથમાં
ના મારો ભગવાન વધાવો જોડે ભાઈ.
લે બાવળિયા ધોડીમાં મોઠે બેહી.
કેટલા હે કિરણ, તારા મનમાં જો ધારેલું કામ પડ્યું હોય, શીખતો જોડે જો પૂરું ના પડાવું અને જો કોઈક ધંધા જો ઓકળા ના મારું, મારું નામ કલ્યાણની માતાની ભાઈ.
ખેડ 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 ખેડ.
સભાવાળું હોવને મજા, મારી નાત વિહોતરના મજા, હું કલ્યાણ હાલની માતા છું રેવા ભુવા. એ ડીજે વાળાને મજા, ગવૈયો મજા, એવું હું તારી કલ્યાણ ભગતની માતા બોલું છું.
એ ખમા તને
એ ખરું માડી.
અરે વાહ ભુવા હરિયો,
મડી
અરે મધ દરિયે કરોડનો બંગલો બોજો વૈલા ભાઈ
હાચો.
કિરણ ભાઈ, હવા હોય સુકા હોલાના ધૂલતા હોય,
ભાઈ ભાઈ.
હવા હવા વાસો હોલાની બાર્યું વૈલા કમલેશ રે ભુવા, આવો
ખરું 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 ખરું.
આવો કેરનારું ના મળે તો દાડો ગાય કબૂતર માળો ઘાલે, મુયાલની માતા બોલું છું.
એ હાચુમાં, એ હાચું.
બળદેવ ભાઈ, તમારો ભાવ છે ને
ખમા તને, ખમા તને, ખમા તને.
દેવા ભાઈ, આ ભાવમાં જરા રંગાઈ જશે પણ લાશી પડી જાય, કોઈ દાડો નેટ છે ને.
માં માં
હું કલણની કલણની જોગણી બોલું છું. હે રેવા ભુવા, હું ને બધા ડીજે વાળાના બધા, કદાચ 5 મિનિટ કોઈ જોવાય આવ્યું છે, કોઈ રેવા ભુવા તમને જોવા આવ્યું છે, કોઈ આશી દેવા આવ્યું છે, પણ હવના પરમાણમાં હવને વાસુ મળશે એવું હું ભગતની માતા કહું છું.
મજા જોવા
હાચું માડી.
એવું મારા દેવના રોમ કહી રહ્યા છે. અઢારે આલમના બધા બોલો રણછોડ રાયની.
અમારા હાલી ગયા.
જય હો માં.
આઈ જાઓ પાછી ભાઈ, આઈ જાઓ
આઈ જા.
પાછું ભાઈ, હેડો.